ઘરથી કાઢવાની તૈયારી કરે હવે ગાઈસ. હું, અર્જુનભાઈ, હર્ષદભાઈ, અમે ત્રણ જણ જવાના છીએ. જવા માટે હવે તૈયાર થઈ ગયા છીએ અમે. નાસ્તામાં બનાવ્યો છે વહેલા વહેલા? ખીચડી વઘારેલી છે. તો ગાઈસ, ચલો ખીચડી નાસ્તો બની. હા, કામ કરી કરીને થકા નાખવાના એ લોકો. તો ચલો, હારી બાઈક બાઈક લઈને જઈએ હવે આપણે ખેતરમાં. આપણે ચાલના આવતા રહેતા પણ હે ને, આજે હું આટલો પાવડો ચલાવું છું અને પિંકી એટલે સાફ કરી રહી. અને આટલું કામ પતી. પિંકી, મારા વગર ફાવશે તા?
હા,
મારા વગર ફાવશે?
ના,
ચાલો,
મને તો ના ફાવે.
એટલું જ બાકી રહી ગયું. હા, માંગા તા તને નહીં ले જવાની.
હું તમારા ઘાટ આવી. नहीं, मैं तो आई.
तेरे को नहीं ले जाने का है मेरे को.
मेरे को आना है तुम्हारे साथ.
नहीं, नहीं आने मिलेगा. હું, અર્જુનભાઈ, હર્ષદભાઈ, અમે ત્રણ જણ જવાના છીએ. તો ગાઈઝ, આજ હોય તો હોજે તો હું તમને કહી દે આપણે ચો જવાનું. તો હું તમને થોડીક વાર રહી મળું, ડાયરેક્ટ ઘરે જઈને જ મળે. હવે ચમ કે ફોન કાઢો કંટાળો આવે, હાથ બહુ મેલા હોય. ગાઈઝ, અરસિયું બહાર નીકળ્યું, કેવડું મોટું અરસિયું ગાઈસ. તો બીજું કોક કહેજો, જો જાય મોટું થઈ થાય. ગાઈસ, શેઠ આજ અમારા માટે દેવા ચો લાયા છે ઓનો કે વેલણીયો
ફજ્યા.
ફજિયા લઈને આવ્યા છે અને ચા દેવો છે. આ મસ્ત. હા, પણ મારે નહીં ખાવા. મને ઘરે જઈને તરીને કડક કરીને આપજો.
હા.
અલ્યા, તમે તો એ વાટકો લઈને ધરીને પીવો, ઘરે નહીં પીને આવતા હું.
ના.
ના, અમે હવે ખેતર પતાવી નાખ્યું છે અને જો અમારે આ બીજું ખેતર ને મોટું એ તો બાકી છે, તો કેટલું બધું દેખાય એ પતાવીએ. આ પિંકીને આગળ જાય છે અને હજુ તો ખાવાનું બનાવ બાકી. ગાઈસ, એક વાગી ગયો. બાઈક લઈને ઘરે આવતા રહીએ છીએ. અને ગાઈસ, તમને ગુલાબ બતાવું તો ખાસું બધું ઉગી ગયું. જો, મસ્ત ગુલાબ ઉગી ગયું. ઘરથી કાઢવાની તૈયારી કરે હવે ગાઈસ. હવે હું ચા પી રહ્યો હું અને હવે કે જો તમ તાર તમે
ના ગાઈસ, એના જોઈશું ફરવા, પણ કહેવાનું નહીં.
દીવો કરવા જશું ને ગાઈસ, હું કહું છું કે હા, અમે જઈએ છીએ અંબાજી. હું, અર્જુનભાઈ અને હર્ષદભાઈ ત્રણ જણ જઈએ છીએ અમે. તો ત્યાં હું જઉં જોગણીમાનો દીવો કરવા માટે. ગાઈસ, આપણે જોગણીમાના દર્શન કરી નાખે છે. અમારી મધરના દર્શન કરી લઈએ, મારા દાદી અને મારા દાદા. દેખો ગાઈસ, ચલો હવે આપણે જઈએ. જવા માટે હવે તૈયાર થઈ ગયા છીએ અમે. તો ચલો હવે નીકળીએ. ભાભી અંદર આવતા રહે હંગાત આવવા માટે. પિંકી, તાર નહીં આવું?
હું જાઉં દાદા.
મારો વગર ફાવશે ને? મારો વગર ફાવશે? આવું હેડ આવું.
હું આવું હમણાં.
તાર આવું? તમારે આવું? તો ગાઈસ, હેડો, હવે તૈયાર થઈ ગયા આપણે જવા માટે.
ડોગરવાથી તો નીકળી ગયા છે હવે, અને હવે આપણે જઈશું અર્જુનભાઈ ને હર્ષદભાઈ જોડે. તો ચલો મળીએ એમના જોડે જઈ. ચલો ગાઈઝ, હવે ઉતરી ગયા અહીંથી અને હવે જઈએ આપણે હેડતા. તો હવે અર્જુનભાઈ અને હર્ષદભાઈ આવી ગયા. અમે વિસનગર પહોંચી ગયા અને હવે અમે માર્કેટમાં ફરીએ છીએ. રસ્તો અમને મળતો નહીં. ત્યાં હર્ષદભાઈ અને અર્જુનભાઈ અમે બે બે જઈએ છીએ હવે.
કાંઈ ગભરાવાની જરૂર નહીં, આપણે તો અંબેમાં રસ્તો બતાવી દીધો આજે.
તો ગાઈઝ, હવે ને મારી ઈચ્છા કે ડાયરેક્ટ કેમ્પમાં જઈને તમને મળું, કેમ કઈ કંઈ કોઈ કેમ્પ એમ તારા આપણે મળ્યો નહીં હજુ. રસ્તો મળી ગયો છે, માર્કેટમાં નીકળી ગયા હા. અને હવે આગળ લોકો જાય છે એટલે એમને અમે પાસે પાસે
મળે એટલે મળે એટલે બે ગોડા ના થાય, એમાં તો ખબર જ હતી, પણ તમે પેલો હાય કહેતો હતો તને.
ખબર તો હતી જ ને.
કોણ?
તો ગાઈઝ, રસ્તો તો આપણે મળી ગયો અને હવે આપણે હેડીએ છીએ.
પેલો પેલો હાય કહેતો હતો પેલો.
હમ
આઈફોન કાઢ્યો, આઈફોન, આઈફોન કાઢ્યો, આઈફોન.
હા, તો ગાઈઝ, અર્જુનભાઈ વિડીયો બનાવવાનું ચાલુ કરે છે હવે અને આપણે પહેલા કેમ્પે આવી ગયા છે.
ક્વોલિટી તો વાત
ગાઈઝ, તમને અવાજ તો આવતો નહીં હોય, પણ આગળ બતાવી દઉં તમને, દેખો. તો ગાઈઝ, શીરો આવી ગયો હે, મહાપ્રસાદ. કેવી આ હેલો, આવું નહીં. તો ગાઈઝ, આપણે ખાવા આવતા રહ્યા છીએ, તો આપણે ખાઈએ રહ્યા હવે. તો ગાઈઝ, આપણે હવે આગળ જઈને મળીએ તમને. તો ગાઈઝ, અહીંયા દેખો, લાઈવ પેલા ઢોકળા બને છે, તો બતાવો. દેખો, આપણે અંદાજે હે ને એક કલાકમાં દસ કિલોમીટર કાપી નાખીશું અત્યારે. અને આપણે ડાયરેક્ટ મળીશું થોડીક વાર રહી નાખશું, પછી આપણે બ્લોગને એન્ડ કરી નાખશું, કે આખી રાતમાં હેડવાનું. અર્જુનભાઈ દેખો બિસ્કિટ ખાઈ રહ્યા અહીંયા અને હર્ષદભાઈ અહીંયા બેઠી રહ્યા, દેખો.
અચ્છા, દાળ પર ટાઈગર બિસ્કિટ કાઢ બાર એટલે મેં વચ્ચે બંધ થઈ ગયું જો.
હા, વાહ, લઈ લો, કચરો કા નાખો અહીંયા.
હાથમાં પડી ગયો.
તો ગાઈસ, ટાઈગર બિસ્કિટ બહુ દિવસ પછી આવી અહીંયા. આપણે આ કેમ્પે ઊભા રહ્યા છીએ. ગાઈસ, એક ઊંઘવાની સુવિધા પણ છે, પણ હે ને આપણે ડાયરેક્ટ અત્યારે ઊંઘશું નહીં, આપણે થોડુંક આરામ કરીએ અને પછી આપણે હેડીશું. પણ ગાઈસ, તમને આ બ્લોગ ગમ્યો હોય તો ગાઈસ, બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ સવારે નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.